જેમણે આ યોગનું આયોજન કર્યું છે એ મોતીભાઈ, બેનબા, એમનો સમગ્ર પરિવાર ને લાખ લાખ ધન્યવાદ, જેમણે આવો સુંદર પરમાત્માના નામનો યોગ રચી એ હંસા સંતોના દર્શન દેવોને દુર્લભ, દર્શનથી પ્રભુ પ્રસન્ન થાય, સાહેલી ઘેર સંત પધાર્યા, એ જેના દર્શન માત્રથી દુષ્કૃત ટળી જાય, કોટિક કર્મનું નિવારણ થઈ જાય, એવા આજની વ્યાસપીઠને જેમણે દીપાવી છે એવા પરમ વંદનીય પૂજ્ય જવાનરામજી મહારાજ, જેમના મોતીરામ મહારાજના સદગુરુ એ અધિષ્ઠાન પદે બિરાજમાન એવા પૂજ્ય પરમ વંદનીય જવાનરામજી મહારાજ, અહીં પરમ વંદનીય પૂજ્ય રૂગનાથરામજી મહારાજ, પરમ વંદનીય પૂજ્ય કાળુરામ મહારાજ, અમારા ભુરારામ મહારાજ, અહીં પરમ વંદનીય પ્રતાપરામ મહારાજ, જશોરામ મહારાજ અને બ્રહ્મ સ્વરૂપ એવી આજની સંત સભા. આ બેઠું એ પરમાત્માનું સ્વરૂપ જ છે બાપ, બીજે ખોળવા જવાનું નથી. એવી આજની આ સભાને જેમણે ખૂબ સુંદર સંબોધન કર્યું એ આપણે આગળ બધાએ સાંભળ્યું. આજનો જે યોગ જેમણે રચ્યો છે મોતીભાઈએ, મકાન આમ તો ગમે એનું બનાવો, પણ એમાં જે રહેવાવાળો હોય એ જેવું રાખે એવું રહે. કોઈ જો પોલીસને બનાવો તો પોલીસ સ્ટેશન બની જાય, કોઈ પોસ્ટ ઓફિસ ખોલો તો આ ઘર પોસ્ટ ઓફિસ બની જાય, અને આમાં પરમાત્માની પધરામણી કરો તો આ રીતે જ ઘર મંદિર બની જાય બાપ. એવા આજ મકાનના વાસ્તુ નિમિત્તે અને પોતાના ત્યાં એક અવિનાશી અંશ જેને કહી શકાય, પરમાત્મા જેને કહી શકાય, એવું એક બાળ ભગવાનનું અહીં અવતરણ અને અવતરણના નિમિત્તે પોતે ખૂબ આનંદથી આજનો યોગ રચ્યો છે, એ બદલ એ પરિવારને ધન્યવાદ. માયા તજય મૂર્ખો, માયા સિંચે ગમાર, વિવેક કરીને વાપરે એનો બેડો પાર. એટલે આવું આપણે બધાએ જાણીએ, આ વિશ્વ માત્રનો જો સર્જનહાર હોય તો એ માતા પિતા છે બાપ. આ સર્જનાત્મક સૃષ્ટિનું જો સર્જનહાર કોઈ હોય તો એ માતા પિતા છે, અને તારણહાર કોઈ હોય તો એ સદગુરુ છે. જો માતા પિતા ના હોય તો આ સૃષ્ટિનું સર્જન ન થાય. એટલા મહાપુરુષો કે માતા તીરથ, પિતા તીરથ, તીરથ જ્યેષ્ઠ બંધવા, વચને વચને ગુરુ તીરથ ઓર તીરથ અભ્યાગતા. જો કદાચ શરૂઆત કરવી હોય આપણે સુખની અને સંસ્કારિતાની, તો શરૂઆત માતા પિતાથી થાય. અને આપણા શાસ્ત્રો એવું કહે કે એક સંસ્કારી જનેતા 100 શિક્ષકોની ગરજ સારે. એક સંસ્કારી જનેતા 100 શિક્ષકોની ગરજ સારે. કારણ કે જો આ જગતમાં પૈસા સુખી કરી શકતા હોય એ જરૂરિયાત ખરી, પૈસો એ જીવનની જરૂરિયાત ખરી, પણ કોઈ માને કે પૈસાથી સુખી થવાય તો એ વાત ગલત છે. પૈસા ભલે કરોડો રૂપિયા હોય, અબજો રૂપિયા હોય, પણ જો ઘરમાં સુખ કે શાંતિ ના હોય, સંસ્કારિતા ના હોય, તો તમે જોઈ લો, અનંત કુટુંબો આજે પણ ઊંઘની ગોળીઓ લીશે. કેમ લીશે? કારણ કે વેદના એવી છે. અને એટલે આ મહાપુરુષોની બલિહારી તમે જોઈ લો, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય સુજા તદાત્માનમ સુજામહે. જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થાય, જ્યારે જ્યારે ધર્મની પડતી આવે અને ધર્મને સમજી શકે. આમ તો શરીર તો બધાયને મળ્યા છે બાપ, શરીર તો જનાવરને પણ મળ્યું, પશુને મળ્યું, પશુને કોણ મળ્યા છે? જનાવરને કોણ હોય કે ના હોય? હોય. ગાય હોય, ભેંસ હોય, એ બધાને કોણ હોય, પણ એ બધા સત્સંગ હોભળી શકે? એને સત્સંગમાં ખબર પડે કે હોય સત્સંગ થાય છે? હવે જો ગાયો ભેંસોને ખબર ના પડે સત્સંગમાં અને આપણોને એ ખબર ના પડે તો એમને ઓખો હોય, આપણે ઓખો છે, પણ એમને હારા ખરાબની ખબર પડે? ઓખો પરમાત્માએ ગાય ભેંસને આલી, જનાવરને આપી, પશુ માત્રને આપી, પણ એમને સારું શું અને ખોટું શું એની ખબર પડતી નથી. જ્યારે માણસને પડે ને, આટલી તો ખબર આપણને બધાને પડે છે. આવો કદાચ કોઈના ઘેર દીકરાનો જન્મ થાય તો આમ ઢોરોને હરખ થાય? એને આવા મેળાવડા કર્યા એવી કોઈને હોભળ્યું કે ફલાણાના અહીંયા ગાયના વાસડાનો જન્મ થયો હતો તે અહીંયા મેળાવડો કર્યો, એવું હોભળ્યું તમે? પણ માણસના અહીંયા હોય તો આ થાય છે ને. એટલે મનુષ્યની એ બલિહારી, માણસની એ બલિહારી. અને એટલે કીધું, ચાલશે, બેસી જાઓ. એટલે કીધું યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જો ધર્મને કોઈ સમજી શકે, ધર્મને કોઈ જાણી શકે, તો એ માત્ર ને માત્ર મનુષ્ય જાણી શકે, ફક્ત ને ફક્ત મનુષ્ય જાણી શકે. પણ બે હાથ, પગ, આંખો, મોઢું અને નાક મળે એટલે મનુષ્ય થઈ ગયો એવું નહીં બાપુ.
એટલે મનુષ્ય થઈ ગયો એવું નહીં. મનુષ્ય કોને કહેવાય? મનુષ્ય શું? એષા ન વિદ્યા ન તપો ન દાનમ જ્ઞાનમ ન શીલમ ન ગુણો ન ધર્મમ એ મૃત્યુ લોકે ભવિભાર ભૂતા મનુષ્ય રૂપેણ મૃગાશ્ચરંતી. જેનામાં આવું સમજવાની શક્તિ હોય અને એટલે મનુષ્ય તેરા ગુણ બડા. મનુષ્યમાં મહાન હોય તો શું છે? એનો ગુણ છે. મનુષ્ય તેરા ગુણ બડા, મોસ ન આવે કામ, આડનો ન થાય ઘરેણો અને તવચાના ના બને વાજ. મનુષ્યમાં એક ગુણ જ મહાન છે. એટલે આપ બધા એ અવિનાશીના અંશ છો. આપ બધા એ મનુષ્યના મનુષ્ય તરીકે જન્મ ધારણ કરી અને આ ધર્મને ચલાવવાવાળા, એટલે કે ગ્લાનિર્ભવતી ભારત. જ્યારે જ્યારે ધર્મની હાનિ થઈ ત્યારે અવતારી મહાપુરુષ, અને અવતાર એટલે એ સમયમાં રામ એક અવતાર હતા, કૃષ્ણ એક અવતાર હતા, અને આજના સમયમાં આ અવતારી જો કહેતા હોય તો આ બેઠા એ સંત છે. આ ધર્મનું રક્ષણ કરવા વાળા મહાપુરુષો હોય તો એ આ સંતો છે. એના સિવાય ધર્મને કોઈ સમજાવી ન શકે. એટલે આપણે આ ધર્મને જાળવવા માટે, આ ધર્મને સમજવા માટે સહેલામાં સહેલો, કારણ કે ઘણી વખત હમણાં એક આગળ સુંદર વાત થઈ, મહારાજે પણ કીધી, અને હું ઘણી વખત એક દ્રષ્ટાંત કહું છું, થોડું કહીને પછી વાતને પૂરી કરીએ. એક ભાઈના ઘરમાં હાપ આવ્યો, એક ભાઈના ઘરમાં હાપ આવ્યો, અને બોલો હાપ આવ્યો એવી ખબર પડે પછી ઊંઘ આવે ઘરમાં? કોઈ પણ ન પૂછો કે ઘરમાં હાપ આવ્યો એવી ખબર પડે પછી ઊંઘ આવે? ના આવે, બધાને ખબર પડે છે. હવે બોલો, બીક હાપની છે કે હાપ કઈડન મરી જઈએ એની છે? બધાને બીક શેની છે? મરવાની. હાપની તો બીક જ નહીં, પણ ખબર છે કે હાપ કરડે એટલે મરી જઈએ, એટલે આ બધાને મરવાની બીક છે. હવે સાચું બોલજો હો, ઓમાં બેઠા એ હૃદય ઉપર હાથ મૂકી અને પૂછી જુઓ કે કને તારે એવું નક્કી નહીં કે મારે નહીં મરવાનું? ઊંડે ઊંડે બધાને ખબર છે કે એક દાડો 5 વર જીવો, 25 વર જીવો, જીવો વરસ પચાસા, કહે કબીર ભલે હો વર જીવો, પણ તોય મરણ કેરી. એટલે પણ તોય કોઈને જાગવાનો પ્રયત્ન કર્યો ના. એટલે આ બાઈને કીધું ભાઈએ કે એક કામ કરો ને બીજા કોકને બોલાવી લાવો ને. એટલે બાઈએ કીધું કે તમે કે મુએ શું તો ભાઈ, પણ એ કોમ મારું નહીં.
આ તો જેનું જે હોય એ કોમ કરે. તો કે તારે બાજુમાંથી એક ભાઈને બોલાયા અને કે જુઓ ભાઈ, અમે અહિંસામાં માનવા વાળા છીએ, એટલે હાપને મારતા નહીં. કે નહીં મારીએ. એણે હાપને પકડ્યો અને માટલામાં ઉતારી દીધો. શેમાં ઉતાર્યો? માટલામાં. અને માટલામાં ઉતારીને ઉપર કપડું મોઢું બાંધી દીધું કપડું. અને પહેલા આપણે ગૈરિયાને ખબર હશે, જોઈનો લઈને જાતા ને એટલે બબે માટલો હાલતા. અમારી બાજુ તો હાલતા હોય, હા? બે માટલો હાલતા હાલતા કે એક માટલું બોધેલા મોઢાનું હોય, એને શું કહેવરાય? હા, એને શું કહેવરાય? મા માટલું. અને તારા બેઠો અહીંયા બધા ચિયો માટલો છે? અરે મા માટલો છે બાપ. આ બોધેલા આ બધા મા માટલો છે, પણ પેલું ઉઘાડા મોઢાવાળું શું કહેવરાય? શેમાળિયો. તે આપણે શેમાળિયો કરવો હોય તો નાયક કોણ પાડે છે? હવે તમારે મા માટલું રાખવું હોય તોય તમારી મરજી, અને શેમાળિયું કરવું હોય તોય કોઈ ના પાડતું. પેલા એ ગાળીઓ કર્યો પકડવાનો, દોયડું બાંધ્યું અને પછી ગાળીઓ પકડી અને ત્યાંથી હેડ્યો કે આ હાપને જંગલમાં જઈને છોડી દઉં. એટલે માટલું લઈને આ જંગલમાં ગયો અને અહીંયા જઈ અને થોડીક વાર કે વિહોમો ખાવું, આરામ કરું. અને વિહોમો ખાવા બેઠો એટલે હોમે ઝાડ ઉપર ઓદરો બેઠો હતો. ઓદરાએ જોયું કે માટલામાં કોક ખાવાનું છે, અને બધાને શેમાં નજર હોય તારે? હવની માટલા ઉપર જ નજર છે બાપ, બીજો તો કોઈને ખબર જ નહીં. એ તો જેને જેને એમાંથી દ્રષ્ટિ ઉપર ઉઠીને એને ખબર પડી કે આનાથી અલગ, એનાથી ન્યારો, એમાં રહેવાવાળો આત્મ આદ અનાદિ એવો છે, એ તો વધે ઘટે નહીં એવો છે. એ એને સમજી અંતરમાં લેવો છે સાચા સંત વિના. અલખ નામ નિશાની કોણ લખાવે? હવે આમાં બે વાતો છે બાપ. એટલે પેલો ઓદરો હમેથી ઉતર્યો ઝાડ ઉપરથી, એને ઉતરી અને માટલું પકડ્યું બે હાથે. પણ હવે બે હાથે પકડી ઝાડ ઉપર ચમ કરીને ચડે? એટલે એને ગાળિયો હતો એ સીધો શું કર્યું? ગળામાં પહેરી લીધો. જો પહેરી લીધો ગળામાં, અને ગળામાં પહેરી અને ઝાડ ઉપર ચડ્યો અને ટોચમાં જઈ અને પછી હવે આમ તો જુઓ તો બધાને ગાળિયા પહેર્યા છે બાપ. શું પહેર્યું છે? ગાળિયા. કોઈને વિષયનો પહેર્યો, કોઈને વ્યસનનો પહેર્યો હોય તો નહીં હોય લગભગ મારા ખ્યાલથી. દારૂ, માંસ, ચોરી, ધારી, જુગાર આવું કોઈ હશે તો નહીં, પણ વળી ચોક ખૂણે ખચકે રહી ગયું હોય. મૂળ તો ગાળિયો જ છે ને.
કોઈને નાતનો પહેર્યો, કોઈને જાતનો પહેર્યો, કોઈને ડિગ્રીનો પહેર્યો, કોઈને પૈસાનો પહેર્યો, કોઈને શરીરનો પહેર્યો, પણ આ બધાય મૂળ ગાળિયા જ છે. હવે પેલો ગાળિયો પહેરીને ઉપર ચડી અને કપડું ફાડ્યું એટલે મોય પેલો ફૂંફારા મારતો બેઠો હતો. આમ આઘો થાય, પેલો પાછો પડે અને પાછો પડે ને પેલો નેચે બેઠો એના હમ તાકે કે જો દશા લાઈ છે. બોલો, એને લાઈ છે કે હાથે લીધી છે?
હાથી લીધી છે, હાથી લીધી છે.
રઘુનાથ મારે પેલો આમ ફૂંફારો મારે એટલે પેલો આમ પાછો પડે અને નેચે બેઠો એના હમ તાકે કે જો દશા લાઈ છે. અને આપણે બધા કોક થાય એટલે ચમણે તાચે ઊંચા કે જો દશા લાઈ છે. પેલો નેચે બેઠો બેઠો ઈશારા કરે કે આ
બાળી નોખો.
શું કરે? ગાળીઓ કાઢી નો છે, આ ગળામાં પહેર્યો છે એ એ પડતો કરે એટલે પેલો દોડતો કરે કે જો ભગત કરવા નીકળી પડ્યા છે. અમારે ભૂરા રોમ હોય કે દોડતો રઘુનાથ રોમ મારતો હોય કે કાળો રોમ મારતો કે લે ભાઈ, એટલે કે આ જો ભગત કરવા નીકળી પડ્યા છે. કહો ઓમ મેળ આવે બા? પેલા એ કીધું લે ભાઈ ઓમ પડતો કરી અને તારે ગાળીઓ ના કાઢો તો હાફ કઈરે કે ના કઈરે? આ ગાળિયા કાઢો બાપ, આ ગાળિયા કાઢો. આ પણ એક ગાળિયો છે. પાંચ વિષયનો રોગ ભારી, બગાડ્યું જીવતર સાર. પાંચ વિષયનો રોગ ભારી, બગાડ્યું જીવતર સાર. ગુરુ મળ્યા અમને જ્ઞાની, નાડી જોઈને કર્યો છે નિસ્તાર. એટલે આવા કોઈ સદગુરુના સાનિધ્યમાં અને અહીંયા જવા માટે મારે એમ કહેવું છે કે એવું નહીં જેવા છો તેવા. જેસલ સુધરવા જો જ નતો, જેસલ હારો થવા જો જ નતો, એવી કોઈ એની ભાવના પણ નહોતી. એને તો એક જ ભાવ હતો, મેણું માર્યું છે મને એમણે, એની વાત મારે પૂરી કરવી છે. ભાભીને ખબર હતી ને કે કદાચ ને ઓને જો કોઈ મારે, ઓને કોઈ કારણ કે મારે તો મરે નહીં યાર, પણ ઓનામાં જો પરિવર્તન કોક લાવે તો એ પણ. અને એટલે તમે જોઈ લો, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની ફેક્ટરી આ બેઠી એ બાપ. આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવે, આ કચરામાંથી હીરા બનાવી દે, જેમાં કોઈ ન હોય એમાંથી તમે જોઈ લો. અને એ જેસલ, એ બારવટીઓ તોરલ, કારણ કે ઈ એમ ચો હંતોણો તો જૈન હંતોણો તો ચો ગમોણમાં, ચો હંતોણો તો ગમોણમાં. અને ગમોણમાં શું હોય? આપણે ગમોણી કને કહીએ? હા, ઢોરાને જો ચાર નોખવામાં આવે એને શું કહેવરાય? ગમોણી. તો ઓય હું નોખો તમે?
એ એક હોય ને આ રહ્યું તો વાની શું કહેવરાય?
ગમે.
બોલો. અને આ ચો હંતોણો છે તારે? આ ગમણમાં હંતોણો છે. ચો હંતોણો છે? આ ગમણમાં હંતોણો છે. પણ આ ગમણમાં હંતાયેલો ઓય જરા આવ્યો છે અને તારે કોઈ સંત તોરલ જેવા, કોઈ મહાપુરુષ, અમારા જવાનરામ બાપુ જેવા કે કોઈ મહાપુરુષ એવા મળી જાય તો એને ખબર પડે કે એક કોળી વધે છે ચમ, એમને ખબર પડે છે. અને એ વખતે એને લોબો હાથ કર્યો અને ખૂંટી મારી. તાર હોય અમારા મહાપુરુષોને કરો પૂછો કે જેને લોબા હાથ કર્યા ને એના હાથમાં ખૂંટી મારી મારીને, અને જેને આ ખૂંટીઓ ખમીને એ પીર બને બાપ, એ સંત બને, એના ઇતિહાસ લખાય, એ ભજન કરી શકે. અને એ તમે જોઈ લો, આ કોઠે બારવટીઓ અને હોમા કોઠે પીર. એના માટે કોઈ લોબા સમય નહીં. કોઈ દીકરીને, હું ઘણી વખત કહું, કોઈ દીકરીને કરોડપતિ થવું હોય તો કેટલા જન્મ લેવા પડે? કોઈ દીકરીને કરોડપતિ થવું હોય તો એને કેટલા જન્મ લેવા પડે?
જન્મ જ થઈ જાય.
બોલો. આમ જેવું કેવું લાગે આપણને? થોડીક વારમાં મને એવું લાગે, હું ઘણી વખત થોડીક વારમાં શું કરે, કરોડપતિ મૂર્તિઓ જોઈ અને લગ્ન કરી દેજો. કેટલી વારમાં કરોડપતિ?
તરત.
બસ આટલી જ વાર તમારે સહેજ પણ બીજી કોઈ વાર નહીં. જે દાડે તમે કોઈ એવા, હમણાં બહુ સુંદર મારા મહારાજે કીધું, તદવિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા ઉપદેશંતિ જ્ઞાનીમ જ્ઞાનિત દર્શિનમ. અને હું બીજું કોઈ કરવા જેવું નથી, જેવા છો તેવા, જેસલ જેવો હતો એવો ને એવો જો એ હારો થવા ના ગયો, પણ સંતની પહા જો એટલે પરિવર્તન આવ્યું બાપ. આપણે બીજું કોઈ નહીં, ડોક્ટર પહા જો તો કોઈ ચોખ્ખા થવું નથી, નાવું નથી, હારા થાવું નથી, પણ ફક્ત ને ફક્ત શું બની તો દર્દી. શું બની જો? દર્દી. અને જે દર્દી બને ને એનો રોગ મટે મટે ને મટે, પણ દવાખાને જઈ અને કી સાહેબ હવે એ ઇન્જેક્શન લેવા દો અને બીજું કોઈક ગોળીઓ બોળીઓ આલો તો મેળ આવે ના આવે. સાહેબ જે કે, ડોક્ટર જે કે, એ જ વાત ફાઇનલ. અને એ વસ્તુનો જે સ્વીકાર કરી લે, કારણ કે એને અબ્રાહમ લિંકન પાર્લામેન્ટમાં જતા હતા અને એક ભૂંડનું બચ્ચું, ડુકરનું બચ્ચું ગટરમાં પડી ગયેલું, બધા કોરે મોરી પબ્લિક ટોળાવાળીનું ઊભી રહેલી, કોઈ બહાર કાઢે નહીં, બધા જોવે, પેલું તરફડીઓ મારે, એટલે બધા એમ કે બાપડું દુખી થાય છે, બાપડું દુખી થાય છે. અને અહીંયા તમે જોઈ લો, એવો સમય આવે ને એ દાડે બધા એ જ કી બાપડું દુખી થાય છે, દુખી થાય છે. પણ હવે અબ્રાહમ લિંકન અહીંયાથી નીકળ્યા અને એમણે જોયું એટલે ફટ દઈને અંદર ઉતરી અને પેલા બચ્ચાને પકડીને બહાર કાઢ્યું. બચ્ચું હલ્યું એટલે બધા કપડાં બગડી જાય હમણાં. એટલે બધા કે સાહેબ ધન્યવાદ ધન્યવાદ, તમે આ ચારનું એ દુઃખી થતું હતું અને કપડાની પરવા કર્યા વગર એને બહાર કાઢ્યું. કે એ દુઃખી થતું હતું એટલે નહીં કાઢ્યું, એ દુઃખી થતું હતું એટલે નથી કાઢ્યું, મને દુઃખ થયું એટલે કાઢ્યું છે. એને જોઈને શું થયું? મને દુઃખ થયું. અને જે દાડા આપણને દુખાવો ઉપડશે ને એ દાડા આપણે કોઈનું ખોળવા રહીશું નહીં. આ તો જેને દુખાવા ઉપડ્યા બાપ એ ડોક્ટરની પાસે જા. એમ જેનામાં મુમુક્ષતા પ્રગટ થઈ, હું કોણ છું અને પરમાત્મા શું છે. આખું જગત ભગવાન ભગવાન કરે, મને કેમ ભગવાનની ખબર નથી પડતી, કેમ ભગવાન મારી નજરમાં નથી આવતો? જો ગીતા એમ કહેતી હોય કે હોયની અણી જેટલી જગ્યા પરમાત્મા વગર ખાલી નથી, તો હું એનાથી વંચિત કેમ? એ વાતને પ્રાપ્ત થવા માટેનો યોગ એટલે આપણો આ મનુષ્ય, અને એ ફક્ત ને ફક્ત ભારતીય સનાતન ધર્મની સંસ્કૃતિ એમાં જ આ વાત વણાયેલી છે. એટલે આપણે અહીં આપણો યોગ છે, ભારતમાં જન્મ થયો છે અને આપણી સંસ્કૃતિનો વિચાર તો કરો બાપ. માતા તીરથ, પિતા તીરથ, તીરથ જ્યેષ્ઠ બંધવા, વચને વચને ગુરુ તીરથ ઓર તીરથ અભ્યાગતા. અને અમે ઘણી સમય પહેલા એક આટલી વાત કહીને પછી પૂરી કરીએ. એક લીટી મેં સાંભળેલી, હૈ પ્રીત જહાં કી રીત સદા, મેં ગીત વહાં કે ગાતા હું, ભારત કા રહેને વાલા હું, ભારત કી બાત સુનાતા હું. અરે ઇતની મમતા હૈ જહાં નદીઓં કો માતા કહ કે બુલાતે હૈ, ઇતને પાવન હૈ લોગ જહાં પથ્થર ભી પૂજે જાતે હૈ. ઉસ ધરતી પે મેને જન્મ લિયા, મેં નિત નિત દર્શન પાતા હું, ભારત કા રહેને વાલા હું, ભારત કી બાત સુનાતા હું. આ દેશની મહાનતા જુઓ તમે, આપણી સંસ્કૃતિ આપણને વારસામાં મળેલી એ વાતને વિચારો બાપ, કે જો નદીને માતા કહીને બોલાવવામાં આવે છે, એ ભારતની કમનસીબી કે આજે ગયડા માવતરને ગયડા ઘરમાં મૂકવા જાય છે. આ આપણી કમનસીબી. આ એ દેશ છે કે હું પતિ એટલે પરમાત્મા, પતિ એટલે ભગવાન, એના સિવાયની બીજી વાત નથી. આમ આપણે મેળ આવે છે? એક પત્ની વ્રતધારી સીતાને છોડ્યા પછી રામે કદી બીજી પથારી ના સ્વીકારી. આપણે મેળ આવે છે બાપ? એના વારસો આપણે છીએ. અને જો એ વારસાઈ આપણને યાદ હોય તો આપણે હજી કોઈ મોડું થઈ ગયું નથી. આજે અત્યારે ખરેખર જે સમય મળ્યો છે એ સમયનો સદુપયોગ કરી અને આવો સુંદર આ ચતુષ્ટ અંતઃકરણ સહિતનું સાધન આપણને મળ્યું છે. વિચારવા માટે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર આપણે જે નિર્ણય કરવો એ કરી શકીએ, માટે બીજું કંઈ કરવાની જરૂર નથી. આ વાતોના લક્ષ્યમાં ઉતારી ખરેખર જો વ્યવહારિક સત્તાએ જીવતા હોય તો મા બાપની સેવા કરવી, મા બાપની સેવા કરવી એ સંતાનનો ધર્મ છે અને બાળકોમાં સંસ્કારિતા પૂરવી એ મા બાપની ફરજ છે, એ મા બાપનો ધર્મ છે. અને આ વાતોને સમજી અને જીવનમાં ઉતારીએ અને જેણે સદગુરુનું સાનિધ્ય સ્વીકાર્યું છે એને ધન્યવાદ, અને ના સ્વીકાર્યું હોય તો છેલ્લી પોતાને પોતાને જ જાણો, બીજાને નહીં. અને જે પોતાને જાણે એનાથી ભગવાન છેટો નહીં, એનાથી પરમાત્મા દૂર નહીં. અને જે પોતાને ના જાણે એને ભગવાન કદી ના મળે, ના મળે ને ના મળે, ભલે તીરથો ફરે. એટલે ખરેખર આવો યોગ જેમણે રચ્યો છે એ મોતીભાઈને આપણે ધન્યવાદ આપીએ, એમના પરિવારને આપણે ફરી લાખ લાખ ધન્યવાદ આપીએ. સદગુરુ પરમાત્મા સદૈવ એમની નિષ્ઠામાં ઉત્તર ઉત્તર વધારો કરી અને સુખ સંપત્તિ અને સમૃદ્ધિ આપે એવી વાત કઈ વાતને પૂરી કરીએ. સદગુરુ.